મારી ટાઈગર તારો જબરો ટેકો. જો તારે દુનિયાના લોકો.
જો જો ક્યાંની બાળવા હેડ્યા તમે ઊંચું બુલાર કરી.
તમે પણ તો હેડ્યા છો અને એ હેડતા.
હું તો ઘેર જાઉં છું, ગામમાં આવતો.
ગાડી ચો મેલી?
ગાડી ઘેર મેલી.
ઘેર મેલી એમ?
ઓય.
તમે બસાવ તો કરવા માંડ્યા કોણ?
બસા તો એક તો કાઠું છે, એક તો કેવું ખબર છે, હાલ પૈસા જ નહીં.
એવું છે એમ?
ઓય.
અમે થોડા ખેડ્યા જરાક.
ચમ હાજરા કેટલા જોશો?
ઉઘરાણી જાવ થોડું.
ચમ હતા ટાઈમ વાણી ઉઘરણી?
ચમ ટાઈમ મળી?
તાણી.
દિવાળી નહીં આવતી મારી?
એટલે શું ચિયાકની દિવાળી બગાડવા છો શું?
દિવાળી બગાડવા નહીં જતા.
તાણી.
આ ઠેલી જુઓ. નવી ઠેલી લઈ હેડો. ડોશીએ નવી ઠેલી આવી છે, પૈસા લેતા આવો.
ડોશીએ સો નવી થેલી આલી, હાલ બધે કાઠું છે જો તમને કહું. અને પૈસા નહીં હોય તાણી માણસો બાપડા નહીં આલતા હોય અને ખોટી કોકની દિવાળી બગાડશો નહીં. ના હોય તો દિવાળી કરો તમે, કરાવજો કોકની બાપડા.
3 વર્ષથી પૈસા લેલા છે.
કેટલા વર્ષથી?
3 વર્ષ.
3 વર્ષથી પણ નહીં હોય તાણી નહીં આલતો હોય બિચારો.
એ તો અમે 3 વર્ષથી આલેલા છે. એને 100 મહિનાનો વાયદો કર્યો હતો. 3 વર્ષ કોઈ અમે એ કોઈ જબરજસ્તી ઉપાડી નહીં લાવ્યો હોય.
જો એનો કોઈ વાંધો નહીં મને, પણ જેના પાસે ના હોય ને તો જોર જબરેથી લેતા નહીં.
હા.
ના કે હવે હાલ તમને ખબર છે ને કે દેવાનું કાઠું છે, ધુણિયામાં મરી જાઓ.
એટલે પણ આપણે તો આપણે હકના લેવા છે.
હકના લેવા પણ વ્યાજ ઓછું લેજો, ચિયાકનું લ્યો તોય.
વ્યાજ તો ઓછું જ લેવામાં આપણે.
અને ના હોય ને તો જોર જબરે ના કરતા બાપડા, પેલા દિવાળી કરવા દેજો, કોકની બગાડતા નહીં.
ના ના, આટલે 3 વર્ષથી નહીં બગાડી, હવે શું કા થોડા હારું બગાડશે?
હા એમ.
તાણી.
કશું કોઈનું કોઈ નાતા ના રહો પાછું. શું કીધું?
કશું નહીં લાવે.
અને આ બાઈક ને કોક અમુક કરાવો, કોક નવું નખાવો. આ દિવાળી તમારે દિવાળી આવી છે તો એની દિવાળી ના આવે બાઈક ને?
એને હું દિવાળી નહીં પણ પોર દિવાળી સેકન્ડમાં ચોકથી લાવવું છે નવું.
એમાં સેકન્ડ નવું એવું?
હોય યાર, હોય.
તમારે તો આમ ને એમ જિંદગી જતી રહે, શું કામ જીવો છો? મરી તો બધું હતું.
ચોકથી 10-5 હજારનું ફેર ગોતવું છે.
વ્યાજમાં લઈ લઈ શું ભેગા કરો છો?
હવે તો કરવું પડે ભેગું કરવા.
આખા ગામમાં વ્યાજમાં આલશો નહીં, વ્યાજમાં આલો નહીં તો વાંધો નહીં, પણ આ બાઈક નવું લાવો, નવું વાસે કરીને આબરૂ શું કામ ખોવો છો?
નચ ચલાવે કુકરા જેવું છે, હજુ 5 વાર ઉઠ્યું હોય કશું થાય એમ નહીં જુઓ.
એમાં ઘૂઘરા જેવું ઝઘડા છે કાંઈ?
તાણી આ થોડું થોડું ઓઇલ નીકળે તો મને તો ચાલે.
એવા છો એવા ને એવા ક્યાં?
હવે તો સુધરો, હવે તો સુધરો. હવે નવું લાવવું પણ સેકન્ડમાં 10-12 હજારનું લાવવું છે.
બસ એવું જ લાવજો તમે, તમારે કોમ જ નહીં દીધું.
આયરા વળી આગેવાન થઈને કહેતા જ હોય છે ને પાછા આમાં શીખાવે છે. તમારે ઘેર નહીં કોઈ છોકરા બહેરે નહીં હોય?
હા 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 હા. દાડા તો ખૂબ ખરાબ હેડે છે, ખૂબ ખરાબ હેડે છે, પણ ચો મરવું? કોઈ મર્યો તો કોઈ ભાળશે જ નહીં. અને ચોક એવી જગ્યા મરવું છે તે ચોક આમ કોક ભાડે તો કોક મોહણી એમ લઈ જાય ને કોઈ હારી જાય તો મેક માર્યો તો કે અરે મરી ગયો તો મેક મારી ગયો કે જવા દો, હવે સારી જગ્યા ગોતવી પડશે.
ખાડો તો હારે ઊંડો છે, મરવું તો હવે આ ખાડા મરવું કે હારા ખાડા મરવું, ક્યાં ખાડા મરવું? મરવું તો છે, પણ ધમકું મારી ડાયરેક્ટ પડવું છે એટલે ડાયરેક્ટ ડૂબ જાય. ખાડો તો હારે ઊંડો છે, હારે ખાડામાં જ પડવું છે. ભાળતું ના હોય ને તો મરી ગયો માં આવે વળી કાઢશે તો વળી હાલ બહુ કઈ મિલ. મારા મનમાં હું શેઠ પહોંચી જાય છે આટલે ધમકું માર્યો કીધું એટલે પહોંચી જાય પાણીમાં, પણ પાણીમાં ના પડ્યો કે વાયકણ પડ્યો, એક ધજવાણો રહ્યો અને હાથ ભગાયો કરો. હવે હાથનો પાટાને પૈસા હવે ચો લાવ્યો? એક બાજુ પેલા પૈસા માંગે છે, આગળ કેમ કરવા ગયો?
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કી ની મેટર થવાની. આ હેડે આપણે હવે ડાયરેક્ટ બોર્ડર. હવ
હા, હાથ તો પાજો છે, પણ હવે આ દુઃખ હવે ચોય લઈને નહીં જાવું, ચોય દવાખાને નહીં બતાવવું, અને બધું દુઃખ પેલા ખાડામાં જ પૂરું કરી નાખવું છે. પછી મરી જવું એટલે પછી તો ખુલ્યો એટલે વાયકન રોડ પે બધા ફાડશી કે હા હા હવે મરી ગયો છે આર્યો. ઓહો, અરે પેલો પેલો હતો એ ખાટલો મરી ગયો છે આ તો કે તાણે વળી ચોક મોહાણીમાં પકડાય ને પેલે મરી ગયો હોત તો કોઈ ના પકડ. હા, મને પટ્ટી લગાવવા દો હવે, વાંચી ડાયરેક્ટ છેકરી પછી ડાયરેક્ટ ધમકું મારવું છે.
રતનપુર બોર્ડર નહીં જવું, તળાવ મસ્ત ભરાણું છે. આપણે હવે મેલું છે મશીન, મુહૂર્ત આપણાથી કરવું છે. ઓહો, આ જો દોડીને જોઈ છે, તમારે મુહૂર્ત નહીં કરવાનું, મુહૂર્ત તો મારે કરવાનું છે, મશીન મેળવા છે મારે. પેલું મુહૂર્ત જ મારા હાથથી થાય, તને ખબર પડશે કે પછી મુહૂર્ત કર્યું કેવા દોડી છે. મને ચેડે દોડવા છે આવતા રહ્યા છે. મુહૂર્ત મારા હાથનું કરવાનું છે, મારે મશીન મેળવા છે. કેવા મશીન મેળવા પેલા આ લ્યો, નહીં મેળવા દઉં કદી.
અલ્યા મારે મશીન નહીં મેલવાનું, મુહૂર્ત કરવા છે, મારે મરવાનું પેલું.
અલ્યા એ કોની ભાઈ ગોડો થઈ ગયો શું? મરવાનું મુહૂર્ત કરવા છે, મશીન મેળવા મુહૂર્ત કરવા છે?
અલ્યા હું હવે પેલા લેણિયા થી હવે કંટાળે હવે મરવા ફરું છું હું હવે.
કોણ માગે વળી?
આમ તો નહીં પૈસા માંગે છે તો પૈસા પૈસા કરી રહ્યા દાડી છે ને મારી મારી કરી.
હોય એટલે ઉછી ના માગે
ઉછીને નહીં માંગતો, પૈસા લીધા તા.
તો કોકના ના શું કોઈ લીતા નહીં, ના લીકેતો હોય તો.
હવે હાલો એમ નહીં, હવે મરી ગયો એટલે હવે હાવ કે લેણિયું બંધ. એ છોકરાને જેમ કરવું એમ કરી.
એટલે મરવા ના, એટલે મરાય ના ને તો લાઈન ભરી દેવાના, પચોક થી લાઈન ભરી દેજે.
એને મારવા ગયો તો તે હાથ ભગાઈને આવ્યો છું. કીધું આ કીધું પાણીમાં પડું છું, પડ્યો ડાયરેક્ટ એમને હાથ ટેકરા ઉપર.
આ વગર નો તો ખર્ચો નહીં ભર્યો તું,
એટલે આ કીધું દવાખાને ના જવું પડે, એટલે કીધું હાથ હવે કીધું મરી જ ગયો હવે કીધું
પણ આમ જ તું નહીં મરી ગયા તો નેડું જ છે.
નેડું છે પણ તરવું છે એમને મરી જઈને ભાઈ.
એટલે મગજ જતું રહ્યું હું.
એ કરો
એટલે ના કોક મને કહે કે તમે જોડે નતા.
એટલે ધોણી વચ્ચું થઈ ગયું,
ના ના મરવા દઉં હું. ઘેર જો ના મરાય.
પૈસા આલવા પડશે તમારે.
શું કેટલા
5 લાખ રૂપિયા માંગે છે.
કેટલા?
ઓય.
અંચાન હાલવાન છે.
દિવાળી ઉપર.
દિવાળી કોક કરશે, હાલ તમે ઘેર દોડો. એ તો હું બેઠો છું ને.
તો કોક દેવ દિવાળી થાય મારે કોક.
આ તો બધું થાય, તમે ઘેર જો અત્યારે હેડો.
પાટાના પૈસા આલા જો.
એ તો બધું થાય, મને મશીન મેળવા કરવા, મુહૂર્ત સારું કરવા દે. તમારે મરવાનું મુહૂર્ત નહીં કરવાનું હોય કે ના તારે મરવાનું મુહૂર્ત કરવા.
હાર જો બધું.
કાલ મેં મશીન મેળવા છે, મુહૂર્તમાં આવજો. પાવન છે એડા.
કાયમ કાયમ અમારે દૂધ ભરાવા જવાનું, તો મારે બધું ઘરનું કામ કરવાનું, દૂધ ભરાય મારે જવાનું. દૂધ ભરાવા જવું છે ને કીધું આજ જાજે, બહુ કોમ છે મારે, કોમ છે, કોમ છે. ચાલના તો વળી આજ તો નહીં.
હવે કરતર ઉપડી છે, કરતર ઉપડી છે, પરજો પરજો. પાટો વલ્યો છે, હવે કરતર ઉપડી છે.
ઓહો, એ કશું કામ કરવું નહીં, નીકળી જાવ છે ભાઈ.
નીકળે નતો આજ તો હાફ ને હરી ગયા ભેગો હતો, પણ આ તો પેલા પૈસા કાકા બસાય એટલે કે આજ તો જ્યાં ભેગો હતો.
આ તમે પલળી રહ્યા છો.
પલળી દે કઈ. હવે તો હાફ કે પલળી દેવાનું છે. આ તો મેં થોડોક આ લુગડે કોરા છે, હજી મેં પડ્યો નતો ને આખો પલળી ગયો હોત.
આ તને શું કરે હવે તો?
સચંગ નહીં કર્યા.
તાણી?
એટલે આ પેલો આમ તો માજ માજ કરે 5 લાખ રૂપિયા. હવે એને દિવાળી આવે છે કીધું, એટલે દિવાળી તેર આવી છે કીધું કે ના કે તરત તરત આલો.
5 લાખ નહીં, દૂધ ભરાવા જાવ કીધું છે અડો સોનામાં.
દૂધ ભરાવા મારે હાલ નહીં આપવું, મારે હાલ પેલે મંદિરે જવાનું છે અને પછી કાકો આવે છે, મને કીધું દવાખાને લઈ જઉં છું, એ આવું છે.
શું થયું છે તમે? શું છે એમ કહેજો.
હાથ ભાઈ ગયો છે, હાથ મરવા ગયો તો કીધું પડું છું પોણીમાં, પણ પોણી પેલું જોયું કીધું પોણી જ છે, પણ આ તો ડાયરેક્ટ પડ્યો છે, પોણી નતું ડાયરેક્ટ તો ભોય પડ્યો તે હાથ ભાઈ ગયો.
ના, તમે હાસું બોલો.
હું તો હળદ મોં થયો કીધું પેલે મરી ગયું, પણ કીધું ના એ ના મેળ પડ્યો.
તમે હજી ખાસું નહીં બોલતા.
કે હા શું નહીં બોલતા જીવ તો જૂઠું બોલે છે.
હા, તમે ચોક ના ગયેલા છો કમ કરવાનું, ભાજી પૈસા લાવો મજૂરી.
તું જા, હું આવું જાય, તું જા, તું ભરાઈ નાય જા.
આજ તો જઉં છું પણ કાલ નહીં જઉં પાછો.
એ તાર મારે ક્યાં તો કોઈ પંચાયત નહીં કરવી કે ઈરે ઈરે મેળ્યા જાય છે તમારે હોય એ સંગડી દે હારી આટલો લોવાના કરોડ આવે છે.
એટલે ના જો પાછા. આપણે
મંદિરે બેહવા દો, પૈસો કાકો વાકણ આવશે પછી લાગ જવા દે. બરોબર બરોબર. પણ લેડિયા વાળા પેલા પટલાવજી બધા પૈસા માગી તા. આ તો માગ્યા છે પૈસા લીધે મરવા ફરતો તો, પણ મેળ ના પડ્યો તે હવે કઈ મેલ દીધો. બેહવા દો.
મને એક તો દવાખાનું હવે ભોગવું, આપડે ભોગવવાની વારો આવશે એવું લાગે. દવાખાના પૈસા ભરવા પડશે.
જાણ આવશે પછી કાકો
લે.
ક્યાં તમે તો આવી ગયા તમે.
પૈસા છે?
પૈસા વધતો તો વળી મારો તો જી લેવા.
એટલે હવે 100 રૂપિયા નહીં પાટો બંધાવાના તાર ભાઈ.
મોઢા મેલેવા રૂપિયો નહીં હાલતો.
અત્યારે તો હું ખર્ચો કરું પણ પાછા આલવા પડશે પછી.
એ તો બધું થાય, એ તો બધું થાય.
હે
હાલા એ પૈસા
તો મારે હારું હાથ ભાજો તાર તું.
તમારે હારું તો બાજો, પણ આ તો લેના હારું બાજો તો.
કોઈ મારા ઘેર મરસાના પૈસા નહીં, ડોશી મરસો મગાવી રૂપિયા ગુદામ નહીં, મોનો તો દવાખાનું ક્યાંથી કરું? લે તે શું કરે હેડતા હતા સાધન નહીં મારા ભાઈ.
હાડો તાણ.
ઓહો, એમાં ના બે હાય પાછા હાડો.
કેમ? અલ્યા બાઈક જે દવાખાના ભેલવા આવશે હેડકી.
ઓળખી હે, ઓળખી હે.
આ ચમ દોઢું ફરે છે? પાડ્યો તને પાડ્યો છે. બેસ ભાઈ.
લે અરે કોઈ માગે છે?
હમ?
કોઈ માગે પૈસા માગે છે? હાલત માગે છે ને? બધું થાય. બે કેટલા પૈસા લેવાના છે?
બે તમે વાત કરો. 5 લાખ રૂપિયા લેવાના છે, 3 વર્ષથી લલાવે છે ઓછા મહિને, અને વાયદો જેટલો કરીને લઈ ગયો ખબર છે? 100 મહિનાનો વાયદો કરીને લઈ ગયો.
હાલ તો એકદમ રૂપિયો નહીં.
રૂપિયો છો નાર્યો, શું કરવાનું છે કે
મારું ને એટલે ખાલી એક રૂપિયો ખાલી મોઢા મેલવા આવજો, ખાલી બીજું કોઈ કરવું નહીં. આજ મર્યા ભેગો થતો.
ફરવા જે હું નેર ફસાયો છે
આ તારો આનંદ મોહ કરી મેલાયો છે.
મરશે
તમે આ પૈસા પૈસા કરીને અડધો હાથ ભગવરાયો તમે.
તો શું કરવા લીધા તે?
એટલે આજ દે પૈસા કોઈ કૂતરે ખાતા નહીં, વાત કરો છો.
છોકરો છો ના ખાતો આ મરી જાય ને છોકરો ઉધી મુની મેલું પૈસા ઓય તો કાયદેસર વ્યાજ ગણી ગણી લે હું.
તો માગતા હોય તો હાલવા જ પડશે.
ઓહો, ચમ આ બધા ભેગા થઈને બેઠા છો?
આવો ઓળખો તો ભાઈ.
આવો આજે વાત
આ શું કર્યું તમે વળી નવું?
હા, હાથ લો પડે જાતો.
ભાજ્યા ભાજ્યા પડ્યા
જો કર
પેલા તળાવમાં પડતા હતા ખાડામાં, નેર બસાયા છે. આપણે પૈસા માગી છે. અરે
ચમ એટલે ભાઈ તારા તળાવમાં પડે ને દુખાયું એટલું બધું દુબઈ ઉડી જાય છો.
હા, મરી જાવ હવે. હવે જિંદગીમાં કોઈ રહ્યું નહીં, હવે મરી જાય સારું જ છે. હવે છોકરાને જેમ કરો એમ કરી કંટાળ્યો હવે તો.
છેડે છોકરાનું બધાનું વિચાર મરી જવાનો અને પૈસા તો તારા મનમાં કોઈ જાય હંગાત તારા હંગાત લેવા નહીં આવે અને ધીરે ધીરે ભરજે. એટલે એ અમદાજ હું તો તું ધચત હું તો નતું કીધું
તમે કીધું તું પણ એ વખત તો 5 લાખ રૂપિયા જેવી શું જરૂર પડતી, લઈને વાપરી ના કશું કર્યું નહીં એને પૂછે.
કોઈ કોમ હશે તારે લીધા છે એમને નહીં લીધા. હું તને નતો કે તું ક્યાંકની દિવાળી ના બગાડતો. આ તારા પૈસા હારું કોઈને ઘેર રોનારીઓ બે તને ખબર પડી છે?
ઓ તે તો 100 મહિનાનો વાયદો કર્યો હતો, 3 વાર એટલે ઉઘરાણી કરવી પડે મારે.
બાઈક લઈ રો.
વાત સાચી છે, ઉઘરાણી કરો કે બધું કરો પણ હવે ઇમરજન્સી ના મગવાય. આ મરી ગયો હોત તો તું શું લ્યો?
ઇમરજન્સી જો 100 મહિના ઉઘરાણી આ પૂછે
તો હું તને શું કીધું? એટલે કોઈની દિવાળી તો ના બગાડતો સુધારવા દેજે
બધા અમે એવું કોઈ એમ નહીં કીધું કે તમને ઉપાડી લઈ જાય એમ કીધું નહીં.
તાને.
હજુ કે એમ શાંતિથી વાત કરી છે, અમે તો કેમ કરી છે.
તો એટલા અમારો એ વાત વાતમાં શું કેમ મરા જતો તું?
પણ ડાયરેક્ટ જેટલું ખમાય તા ફોન આપે ફોન ને વાટે અમે ધક્કો તો અમે તો આ સાવો સાવો કરીને આવ્યો, કોક ઊભું હોય તો કે લાવો પૈસા, લાવો પૈસા.
આ તો પછી શું કરે છે ખબર છે? આપણે કોક દાવા પૂછે ને એટલે એવું કે કાલની પમદા પૈસા આલજો, પછી આપણે પમદા પૂછવું જ પડે કે.
પણ વાયદો અમીર છે, આસો કરો તાણ હાલવાના હોય તાણ.
હા સચ છે. દેવ દિવાળી દાડે આવી જાય કે પૈસા લેવા તમે તાર.
પછી ચોટ લાય, તું ચોટ લાય પૈસા.
એટલે
એ તો આવી જ જાય ઓટોમેટિક. તો
એટલે ઝાડ વાયુ છે તો ખંચેરે તું.
ખાંચેનું ગમે તે કરું.
આમ તો વાહ વાહ, હું શું કહું ખબર છે? તું એક કામ કર, એના પાસે પેલું ઠાઠિયું બાઈક રહ્યું ને લઈ રે. હવ હવ
એવું એમ? બાઈક તો હવે આજે ઉભા છે એટલે
આપડે ચો આજે મને કેવું છે, બારે બાર લઈ રહેવું છે કે?
એવું પણ એ તો એ પેલો ઘેર નવું પડ્યું રહ્યું.
હવ એનું વાઠે દે કે
તમારે બાઈક લેજો બાઈક.
ભાઈ કોઈ ઢોચેલું પડ્યું ઘેર.
પણ ઓન તો હમણાં કી ઓન તો બાઈક લઈ જઈને શું કરવાનું?
કેમ?
બાઈક કદાચ 40-50 હજાર નું છે, મારે 5 લાખ રૂપિયા લેવાના.
હાલ આંકવા તો થાય કે.
હાલ તો છે મારે પાસે પેલું પડ્યું ઠાઠીઓ મારે. હોય આજે હા, હવે શું કરવાનું તો કહો.
તું હવે ઓને ટક્કર જાય એને
શું કરવું? કોઈ કરવું નહીં. તમે તો ટૂંપો ખાઈને મરી જવાના ખાલી પાર માટે. મારા પૈસા છે તમારું જ ગયું.
અલ્યા ઈ ના મરે તું મરી. ઈ જો મરતો હશે.
કેવું? અને હોમાપુરે મરવા દો, પેલો હોમાપુરે તારે એમ કરવા દો.
એમ નહીં, ઈરા મરી જાય તો અમે પૈસા નહીં લઈએ, છોકરા પાસેથી પડે લે અમે તો પૈસા.
ઘરનું
એ તો મારે જો તમારે રહેવું પડે, હું મરી જાય તમે છોકરા જેમ કરો છો કરતા.
પાછા તો શું કે ખબર છે? દેવ દિવાળી આવી, દેવ દિવાળી તારી આવી કે દેવ દિવાળી તારી થઈ ગઈ હોય તેની વાત કર.
હા
એ તો આ ધચો ના હોત તો.
ઓય
અરે હવે કે મશીન મેલો મશીન મેલો કરીને આ વાલે મને મરવા ના દીધો.
તું મારા મશીન બગાડતો તો, મુહૂર્ત બગાડતો તો, મારું મુહૂર્ત હતું પાણી મેળવાનું.
હવે ભાઈ ખાડો શું કેમ ગુજારો કરતો તારી મશીન મેલવાનું છે અને મશીન
હું કીધું મારું મુહૂર્ત છે.
ઓય તારી
મેલવા બાપડો વર્ષો રહે.
ઈ તો અરે આઈ ગયા ન કે હું મરતો તો બાવળી એમો, પણ મું કીધું ના, કીધું તળાવમાં મરવા દે, ચોક મેઘ માર્યો ને તો કીધું કોક રોડે ભાડજે તો કોક કીધું ગાડજે જ મોડી એમ લઈ જતા હે. એમાં એ મરતો હતો.
હા કે વગર મરે મરેલો જ છે તું. હાલ હવે જીવી ખા અને ના હોય તો થોડા થોડા લઈ અને પેલાના ભરી દે, ઓના હાલ દે.
તારી
અને શું કેમ હાસે કરીને છોકરાને ઘેર પેલું કરે છે?
ના ના, આ તો કેવું લાગે છે ખબર છે કે મરી જાય પૈસા નહીં આલવા પડે એવું છે.
તું કુવામાં પડે ને કુવામાં ગમે એટલો છોકરાને પૈસા તો ભરવા જ પડશે કાયદેસર.
ઈ તો પણ
ગમે એક ફોટ ઉપાડવું છે પણ પૈસા કાઢવા છે, ન કે પછી ચોક છોકરાએ અડાડું રહેવું છે.
અડાણો હવે તને કોણ રાખે હિસલો?
હું રાખું રોજના 50 રૂપિયા આલો ખાલી.
હા,
બસ આ ના ચાલે. કોઈ સારો પગાર કરો તો આવી દઉં હું.
કોઈ હારો પગાર તો અમે નહીં કમાતા, તો કે તમે હારો પગાર કરતા છે?
5 વર્ષ રહેવું છે પણ 5 લાખ રૂપિયા વાળા ભરી નાખો. આ ભમરાડો આર્યો મને ઝાડ હું હમણાં થકો તાર પૈસા માજ માજ કરતો હોય છે.
પૈસા તો લેવાના જ છે, તમે રાખો, તમારી એ રાખો ને, ડાયરેક્ટ પૈસા મના લીધા છે.
કોણ રાશિ ખોટી હેરત મારે શું કરવાની?
ઉભારો ઉભારો ઉભારો. હું કહું છું, અમે તમારી જમીન બધી વધારે જ છે ને.
હોય ગોતા છે
અમે ભાજ્યો નહીં ગોતતા તમે કોક બીજો ભાજ્યો લાવો, અમે 5 લાખ વાળો એટલે તું રાખ કેવો નહીં
ઓય
કોઈ વેઠી વાત તો નહીં એ.
જે વાળી વાળે પણ મૂલ્ય એટલે જ તારે વસૂલ થાય કે ઓના તો કોઈ નહીં
ઓને સોન ભરાવો, બધું કામ કરાવો, મશીન કરો.
હવે તો
અલ્લા બોડીઓ હાથ છે પણ એક હાથે હું કોમ કર્યો, પણ કોમ કર્યો ડોશીને લાયો એવું હશે તો કોમ કરવા.
હવે આ તો મૂડી મૂડી આલે તો સારી વાત છે, વ્યાજ જોઈતું નહીં, કંટાળ્યા અમે તો.
કશું જોતું ના. વ્યાજની મૂડી મુકરામ કર, તું આને લઈ જા.
ત્યારે તો વાર છે રાતના, બીજું કોઈ નહીં કરો તો.
તો એક દિવાળી ભાજ્યો છૂટો થવાનો છે, દિવાળી ચેલ લઈ જવાનું.
રેડી.
બસ અમે લઈ જતો, અમે એને એટલા દાડાનો વાયદો કર્યો છે.
હા ને.
હા, આવી જાય.
હા વાપર, આવા ને આવા ગોડાયા ના કરો, કોઈ જાણો નથી તું મરવા ના જવરે.
હારું તો હાલ જતો કરો.
કોઈ પૈસા માગે તો કોઈ મરી ગયા હાથે કોઈ ચીડે છોકરા પાસે લેણું ના છોડે, કોઈ ગોચીને ના મેળે ઉતાય વધટ લેવા આવે.
આજી વાત છે, મરી ગયો તો કોઈ પાસે કોઈ દોડો નહીં ના. આજ છે ને કાલ નહીં કે જો આ બે દાડા યાદ કરો તમે મન પછી કે હે ઈ તો જો સારું કર્યું અમે કે ઈ તો કંટાળ્યો તો.
એક દાડો અમારે થોડું વહેલું વહેલું ઉઠવું પડે, તારે વહેલો ડગા આવવું પડે, ફેર શું પડે તમારે?
બસ એટલી ચિંતા રહો.
હું તો ફટકે થઈને પેલી જમીન લઈ રહ્યો, મરી ગયો.
એટલે જો શું છે ને?
એમ નહીં લેવા દો, એમ નહીં લેવા દો. હવે તો જીવ્યો તમે ગમે એમ પૈસા માગશો તો પૈસા આલવા છે, પણ છોકરાને હવે તમે જોવા છો ભણાવ છો આગળ વધારે તમે જોવા.
જો તમે તાર હવે શું કહું છું, પૈસા ના હોય તો કશું નહીં. આ અમે તમારા ભાગ અને ભાગ્ય જોવો છે ને, તમે તારી એ રહેજો સુખ શાંતિ હો.
હા, આવી જા આપણે.
એટલે એ ના ના, એ તો દવા કરાવી લે, તારા ભાગ્ય રાખવાનો છે.
લે દવાખાને લઈ રહ્યો હટજે હટજે. લે દવાખાને લઈ જતો.
તું દવાખાને લઈ જા બાઈકમાં બેહાડી.
ના, હવે તો પૈસા વાળા છે, ઓય બેઠે બેઠે ડોક્ટર ઓય બોલાવશે, ઓય હું બેહી રહ્યો હવે.
હવે
યાર ભાગ્યો શું વાત કરો હવે?
ડોક્ટર તો હોય ના આવે, જાય બાઈકમાં લઈ જાય.
હાલ મારો ભાજ્યો નહીં આ રહ્યો, પૈસા દવા કરાવશે, મારે કોમ છે, હું તો છું ઉઘરાણી.
હવે એને બચારાને હાલ શાક ના પછી મને ખબર છે એની.
એ અમે શું કરે, શું કા ભગાઈ રહ્યા છે
ઓય
હા, દુકાને રહી ગયો, હટજો,
લઈ
એમના હેડ્યા.
દવાખાને લઈ રોડો.
જા તું બાઈક હોય, બેહાડ બાઈકમાં.
તમે તો બાઈક લઈ જાઓ, એક કામ કરો મારું.
એવું ને હોજે આલી જાય.
હવ હવ હાલી જાજો.
તું આજ મને નહીં આવડતું.
એ ખાસા બાડીએ તો રાખવો છે.
હેડ દોરીને તે હેડ લેટા.
આપજો તમે આપજો.
દોરી નહીં જાવ, બે સુપે ચડી જા અને ઓન લઈ જા.
અલ્યા અમે ડ્રાઈવર નહીં લે, અમાર વાળી તો બાઈક હતા યાર, ગાડો હતો.
અરે સર મારી આટલું જ બાઈક છે ને, અરે બગાડશી, મને જવા દો.
તો હેડતા જો તને દવાખાને જાય.
અમે ચેડ બેહી દો.
આમાં બેસજે પાછો.
બેહી ગયો, બેહી ગયો.
આવ આવ હું પકડીને બેહું.
જોજો આ બોડીઓ પાછો આટલો આ હલકો આ ખાહર લે હજુ લે.
તું આગળ બેસ.
અલ્યા એનામાં બાઈક પથારી ફેરી નાખી, નેટ આટલો હતું ને આટલું રાખું છું ને એમાં
જવા દો.
એ તારા જેવું છે, મરી ગયેલું બાઈક
ઉદ્યોગ ના મારતો પાછા.
એ આવજો ને આવજો.
એ. હવે આ ઢોકળી ખાઈ લઈ જાજો હો ને.
દાખલ કરો તો ટિફિન બિફિન લાવજો પાછા.
હા, વાંધો નહીં, હું આવું હમણાં લઈ.
ઓય એ હારું હારું.
અલ્યા પાડીના રાગે રાગે જાજે. અલ્યા હળવે હળવે લઈને જાજે એમને તું. અલ્યા આ ફેર પાડા ના લે, આર્યો વધારાનું કરશે. સો જે કાશ કાઢી વેરન ગચી મરવા હે જાજો.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.